રાજકોટ ખૂબ વસ્તીની દ્રષ્ટિએ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે રાજકોટની વસ્તીમાં પણ ખૂબ વધારો થતો જાય છે એટલે સ્વાભાવિક રીતે ટ્રાફિકનો પ્રશ્ન રહે છે મારી આપના માધ્યમથી વિનંતી પણ છે કે સેલ્ફ ડિસિપ્લિન જ્યાં સુધી લોકોમાં અવેરનેસ નહીં ઊભી થાય લોકો સ્વયં જાગૃત નહી થાય અઢાર વર્ષથી નીચેના બાળકો વાહન ન ચલાવે એ જોવાની જવાબદારી વાલીઓની પણ છે અને એમાં ખૂબ વાલીઓએ તકેદારી રાખવી પણ જરૂરી છે ખાસ કરીને ટ્રાફિક નિયમની વાત આવે છે તો રાજકોટ પોલીસ એ બાબતમાં સતર્ક છે આમ છતાં વધુ સુવ્યવસ્થિત આયોજન થાય એ પ્રમાણે પ્લાનિંગ કરવું જોઈએ રહી વાત રાજકોટ મહાનગરપાલિકાની સિટી બસની તો એમાં પણ નિયમોને આધીન ડ્રાઈવરોની ભરતી થાય વ્યસન થી દૂર હોય અને કોઈની મામૂલી જિંદગી જોખમમાં ન મુકાય એ જોવાની જવાબદારી પણ તંત્રની છે પણ જ્યાં સુધી લોકોમાં જાગૃતિ નહીં આવે અને ટ્રાફિકનું સેલ્ફ નિયમન ન થાય ત્યાં સુધી આ મને એવું લાગે છે કે આ પ્રશ્ન પેચીદો પ્રશ્ન હંમેશા રહેશે એટલે લોકોએ પણ સ્વયં ડિસિપ્લિન રાખવી જરૂર છે માનવ જિંદગીથી વધારે કોઈ વસ્તુ હોઈ શકે નહીં એટલે આવા જે વ્યસનકર્તા કે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા કોઈ પણ કર્મચારી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવો જોઈએ અને કડકમાં કડક એમની સામે કાર્યવાહી કરવી જોઈએ તો જ ઉદાહરણરૂપ દાખલો બેસે ને ભવિષ્યમાં આવી ઘટના બનતી અટકશે